દહેગામ એસટી ડેપોમાં છ જેટલી બસોનું ધારાસભ્યના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ એસટી ડેપો ખાતે નવીન છ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં દહેગામ પાવી જેતપુર, છોટાઉદેપુર તેમજ અમદાવાદ આમેટ તેમજ અમદાવાદ પાટણ તેમજ દહેગામ મોરબી તેમજ ગાંધીનગર ફતેપુરા તેમજ દહેગામ આમેટ એમ છ બસોને દહેગામના ધારાસભ્ય દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. જેમાં દહેગામના ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણ તેમજ તાલુકા ભાજપ પ્રમુખ કેતન પટેલ તેમજ દહેગામ નગરપાલિકા પ્રમુખ વૈશાલીબેન સોલંકી, શહેર ભાજપ પ્રમુખ ગોપાલ બારોટ, યોગેન્દ્રભાઈ શર્મા તેમજ શૈલેષભાઈ પટેલ તથા શહેરના અગ્રણી આગેવાનો, કર્મચારીઓ, આમ જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામી હતી. TV 18 news network સાથે અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ.